ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ચર્ચિત હત્યા કેસ તપન પરમાર, કારેલીબાગ પોલીસ સ્ટેશનના 9 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. નવે નવ પોલીસ કર્મીમાં પીઆઈ, પીએસઆઈ સહિત અનેક આવી ગયા. આ કિસ્સામાં પોલીસ કર્મીઓની સંડોવણી હોય તેવી ચર્ચા, તેવી લોકચર્ચા, લોકચર્ચાની સાથે પોલીસ કમિશનર છે, પોલીસ કમિશનર દ્વારા ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી પણ સોંપવામાં આવી હતી. મિલીભગત હોય તેવા આક્ષેપ સાથે, તેવી લોકચર્ચા સાથે આ એક મોટો નિર્ણય અને નિર્ણય એટલે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પીઆઈથી માંડીને કોન્સ્ટેબલ બાબરની અંગઝડતી ના કરી શક્યા. ધીમે ધીમે ઠંડી વધી રહી છે. Gujarat ના 8 શહેરોમાં પારો 16 ડિગ્રી નીચે ગગડ્યો છે. ભરથાણા ટોલ નાકા પાસે નવા ટોલની જાહેરાતમાં એક બાદ માસ અમલ થશે. જેપી રોડના 40 મીટરના તેમજ 12 મીટરના રોડ પર જંત્રીના એક જ દર છે. યુપીમાં મસ્જિદના સર્વેનો હિંસક વિરોધ, 3ના મૃત્યુ, અનેક પોલીસ પણ ઘાયલ થયા છે. નિજ્જર હત્યા મુદ્દે ભારતીયો સામે સીધા સુપ્રીમમાં કેસ ચલાવવા માટે કેનેડાનો એક મોટો નિર્ણય સામે આવ્યો છે. જયસ્વાલ કોહલીના રેકોર્ડ સદી અને સદીમાં ઓસ્ટ્રેલિયા સામે ટેસ્ટ જીતવાથી ભારત 7 વિકેટથી દૂર છે. ગરીબ લારી ગલ્લાવાળા પર પોલીસ અને કોર્પોરેશન સુરા છે. પોલીસ દારૂ, જુગાર, ડ્રગ્સ બંધ કરાવવામાં નિષ્ફળ. વોટ્સએપ પર યુપી પોલીસનો બોગસ લેટર મોકલીને પૈસા પડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ચેતી જજો. હાલ અત્યારે સાયબર ફ્રોડના કિસ્સા પણ દિન પ્રતિદિન વધી રહ્યા છે. અમદાવાદની ખાનગી બેંકના ચીફ મેનેજરના આપઘાત કેસમાં સસરાના આગોતરા જામીન નામંજૂર થયા છે. પંત 27 કરોડ સાથે આઈપીએલનો સૌથી મોંઘો ખેલાડી. એક્સિડન્ટ બાદ ઇન્જરી, ઇન્જરી બાદ લાંબા સમયનો બેડ અને બેડ બાદ પણ હાર ન માની અને આઈપીએલના સૌથી મોંઘો પ્લેયર રહ્યો છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. બાબરને છાવરતી પોલીસો ઘર ભેગી થઈ ગઈ, એટલે કે પોલીસનો સ્ટાફ ઘર ભેગો થઈ ગયો. કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં 9 પોલીસ કર્મીઓને બદલી કરવામાં આવી છે, જેમાં પીઆઈ, પીએસઆઈ, ડિસ્ટાફ તમામ આવી ગયા. તપન હત્યા કેસ ખૂબ ચર્ચામાં છે. 24 કલાકમાં બીજી નવી માહિતી આવે, નવો ઘટસ્ફોટ થાય તો નવાઈ પામશો નહીં. 25,000 દીકરીઓની સેવા કરી, તેમના આશીર્વાદને લીધે જ અમે દબાયેલી કારમાંથી પણ જીવતા નીકળ્યા. જે ઘટના ઘટી એ એક ચમત્કારિક ઘટના કહી શકાય. કરજણ ટોલ નાકા પર ટોલ ટેક્સમાં રૂપિયા 50થી 155નો વધારો ઝીકાયો છે. હિઝબુલ્લાહ ઇઝરાયલના નેવી અને ઇન્ટેલિજન્સ બેઝ પર મિસાઇલો દાગી છે. ભારતમાં મોમેન્ટ ઇન્વેસ્ટિગેન્ટ વૃદ્ધિ ઈચ્છનાર માટે ઉભરતી વ્યૂહરચના સામે આવી છે. તમારી પીડાનું નિયંત્રણ તમારી પાસે જ રાખો.
જેઈઈ મેન્સ ગણિતમાં સૂત્રો, સમીકરણો, કન્સેપ્ટ, ટ્રિક્સ, ટેકનિક્સનું મહત્વ વધારે છે. યુવાનોના આકસ્મિક મૃત્યુ વધતા જતા મેડિકલ કોલેજ રિસર્ચ કરશે. જીવનશૈલી રિસ્ટોર્ડ સહિત પાસાની તપાસ પણ થશે. આજવા રોડ પર 3 કલાકમાં 2 કિલોમીટરમાંથી 16 શેડ હટાવાયા છે. 5 ટ્રક ભરીને સામાન પણ જપ્ત કરવામાં આવ્યો છે. દબાણ શાખાની ટીમ અલગ અલગ જગ્યા પર ત્રાટકી રહી છે અને તે જ અંતર્ગત અલગ અલગ જગ્યા પરના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આઈપીએલમાં પ્રથમવાર 3 ભારતીયો 20 કરોડથી વધુની કિંમતમાં વેચાયા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. આઈપીએલ ઓક્શન, પંત અને શ્રેયસ રેકોર્ડ કિંમતે વેચાયા છે. મહારાષ્ટ્ર ચૂંટણીના પરિણામ સામે આવ્યા. 19 મત વિસ્તારોમાં અપક્ષો બીજા ક્રમે રહ્યા છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ અને 10 કર્મી સસ્પેન્ડ. શમા ફ્લાયઓવર બ્રિજના કામને પગલે વૈકલ્પિક માર્ગો પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. લુણાવાડામાં ઠેર ઠેર ડ્રેનેજના ગંદા પાણીને લીધે જ સ્થાનિકો તો પરેશાન છે, પરંતુ તૂટેલા ઢાંકણથી અકસ્માતનો ભય પણ છે. કપડવંજમાં ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ જ નથી. ચરોતરમાં ઠંડીનું જોર વધ્યું છે. પારો 15 ડિગ્રીથી નીચે ગગડ્યો છે. જીપીએસ નેવિગેશનને દગો આપતા કાર તૂટેલા બ્રિજ પરથી નદીમાં ખાબકી છે, જેમાં 3 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દબાણ શાખાની ટીમ અલગ અલગ જગ્યા પર ત્રાટકી રહી છે. અલગ અલગ જગ્યા પરના દબાણો દૂર કરી રહ્યા છે. આજવા રોડ એટલે કે સરદાર સ્ટ્રીટ વાળો જે પટ્ટો છે ત્યાં ઘણા બધા દબાણો દૂર કરવામાં આવ્યા. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે અમુક લારીઓ જ હટાવાઈ છે, અમુક લારીઓ નથી હટાવાઈ, એટલે વાલા દવાલાની નીતિ છે. વિકસિત વિસ્તારોમાં જંત્રીમાં 800% સુધીનો વધારો જોવા મળ્યો છે. યુપીના સંભલમાં પોલીસ પર ટોળાના હુમલા બાદ સ્થિતિ તંગ છે, જેમાં 3 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. તરસાલી બ્રિજ કપુરાઈ ચોકડી તરફ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં કારમાં સવાર અને સુરતના તમામ 4 વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. ગોલ્ડન ચોકડીથી એરપોર્ટ સર્કલ વચ્ચે આડેધડ પાર્કિંગ અને દબાણની સમસ્યા છે. પંતને એલએસજી એ 27 કરોડમાં ખરીદ્યો છે. આઈપીએલ ઇતિહાસમાં સૌથી મોંઘો ખેલાડી. આજથી સંસદ સત્ર તોફાની બનવાની શક્યતાઓ છે. જીએસસીએલના ડાયરેક્ટર સચિવાલયમાં બેસતા જ આઈએસના નામે કરોડો વસૂલ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એક વૃક્ષ એક વૃક્ષ વાવી માતાનું ઋણ અદા કરીએ, પીએમ નરેન્દ્રભાઈ મોદીજીનું એક નિવેદન સામે આવ્યું છે. આદિવાસી સાંપ્રદાયિક હિંસામાં 37 લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. વાવની ચૂંટણીમાં મહત્વનો રોલ ભજવનાર અલ્પેશ ઠાકોર અને શંકર ચૌધરીને મંત્રી પદ લગભગ નિશ્ચિત.
રૈયામાં રાજ્યકક્ષાની એસજીએફઆઈની ગટકા રમતમાં ભાઈઓ બહેનોની ટુર્નામેન્ટ યોજાય છે. કડીના ખંડ મોરવા ગામે બાઇક લઈને ઘરે જતા પિતા પુત્રીને મિક્સર વાહને ટક્કર મારતા આધેડનું મૃત્યુ નીપજ્યું છે. કડીના સરસાવ ગામે છેલ્લા કેટલાક મહિનાઓથી ઉભરતી ગટરથી ગ્રામજનો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. કોહલીએ 16 મહિના બાદ સદી ફટકારી અને ઇતિહાસ રચ્યો છે. અભિષેક ઐશ્વર્યાના છૂટાછેડાની અટકળો વધતા જ બચ્ચને આપ્યો સણસણતો જવાબ. સારાએ કરિયર અને સફર જીવવાનું શ્રેય કેદારનાથને આપ્યું છે. મહારાષ્ટ્રના વિજય પાછળ અસલી ચેમ્પિયન ભાજપ નહીં પરંતુ સંઘ છે. મહારાષ્ટ્રમાં ભાજપનું મોટું તોફાન, તોડ્યા રેકોર્ડ. 149 પર લડ્યા, જેમાં 130, 133 જેટલી સીટો જીત્યા છે. પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ એટલે કે મહોદયના જન્મદિવસ નિમિત્તે ઇન્દ્રપ્રસ્થના રસોડા પરથી ભોજન પીરસવામાં આવ્યું છે.